દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ખંડોબા ભગવાનના મંદિર ખાતે ભગવાન ખંડોબાના લગ્નનો વરઘોડો નીકળ્યો શહેરના આરવી દેસાઈ રોડ ખાતે દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ખંડોબા ભગવાનનું પૌરાણિક મંદિર આવેલું છે ભગવાન શ્રી ખંડોબાએ મહારાષ્ટ્રીય સમાજના કુળદેવતા છે અહીં વર્ષોથી પરંપરા મુજબ ચંપાસષ્ટિ ઉત્સવ આજે ભગવાન શ્રી ખંડોબાના લગ્ન યોજાશે તે નિમિત્તે આજ રોજ પરંપરાગત મુજબ ભગવાન શ્રી ખંડોબા અને માતા મલ્હાર બલસાનો લગ્ન યોજાશે જેમાં ગાયકવાડ પરિવારના સભ્યો અને મહારાષ્ટ્રીયન સમાજના બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બાજા સાથે ભગવાન શ્રી ખંડોબાનો વરઘોડો નીકળ્યો હતો આ વરઘોડો બોલાઈ માતા મંદિરથી નીકળ્યો હતો શ્રી ખંડોબાના લગ્ન વિધિ થશે هيڙي ڪري ڪري ديرماند بادانند دکا هيڪ انڪنه کي رساله جو گهر سره صدا and that's <laughs> how I got here અમે ભક્તોને વિનંતી કરીએ છીએ કે ધક્કા ના કરે અને એમને અમે આશ્વાસન આપીએ કે બધાને સારી રીતે દર્શન તરફ કરો અને આ વખતે અમે ભક્તોને ઘરે બેઠા પણ દર્શન કરાવી શકીએ છીએ લાઈવ એના માટે અમે ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને યુટ્યુબ પર લાઈવ જઈએ છીએ